અ, હાલમાં જ એક વિક્રમ ઠાકોરની ગુજરાતી ફિલ્મ સોરી સાજના રિલીઝ થઈ ચૂકેલી છે, ત્યારે તેમાં અ, વિલનની ભૂમિકામાં જે ભજવેલી છે તેવા એક્ટર આપણી સાથે છે. સાહેબ, આપનું જે ફિલ્મ સોરી સાજના, એના વિશે આપ અમારા સાંપ્રત ન્યૂઝના દર્શકો સાથે આપ શું કહેવા માગશો?
અ, અત્યારે આપણે જે ઓકેઝન પર મળ્યા છીએ, પ્રેમની પાઠશાળાના પ્રીમિયરમાં આપણે લોકો મળી રહ્યા છીએ અને અહીંયા તમે મને મારી ફિલ્મ સોરી સાજના વિશે પૂછી રહ્યા છો.
અ, પ્રેમ પાઠશાલા.
પહેલાં તો thank you so much. એક સરસ મજાની ફિલ્મ બની છે સોરી સાજના. વિક્રમ ઠાકોર, ગુજરાતના સુપરસ્ટાર, કે જે ફિલ્મમાં મુખ્ય અભિનેતા છે. પ્રિનલ ઓબેરોય, ગુજરાતની ખૂબ જાણીતી અભિનેત્રી, એમાં હિરોઈન છે અને નીરવ કલાલ તરીકેનો હું વિલન તરીકે એમાં એક સરસ મજાનો રોલ કરી રહ્યો છું, ચિરાગ નામનો રોલ કરી રહ્યો છું. ફિલ્મ ખૂબ સરસ મજાની એક્શન પેક લવ સ્ટોરીવાળી અને સરસ માવજતવાળી, ભરપૂર મસાલાથી બનેલી એક ફિલ્મ એટલે સોરી સાજના. ધર્મેશભાઈ શાહ પ્રોડ્યુસર, જેમણે એક ફિલ્મ સરસ પહેલાં આપેલી છે, ફિલ્મનું નામ હતું ખેડૂત, એક સુપર ડુપર હિટ ફિલ્મ જેમણે આપી. એમની આ બીજી ફિલ્મ જે સોરી સાજના, musical film, action pack film, love સ્ટોરીથી ભરપૂર ફિલ્મ અને સોશિયલ ફિલ્મ પણ કહી શકાય. એટલે સરસ મજાની બધા જ સબ્જેક્ટને આવરીને એક સુંદર મજાની ફિલ્મ બનાવી છે, જેનું નામ છે સોરી સાજના. તમે લોકો જોજો આ ફિલ્મ, તમને કેવી લાગે છે એ કમેન્ટ કરીને તમે યુટ્યુબ પર મ્યુઝિક જંકશન નામની ચેનલ છે, ત્યાં તમે તમારા રિવ્યૂઝ અમને આપી શકો છો.
ઓકે, ખૂબ ખૂબ આભાર samprat news સાથે અને ઉત્તર ઉત્તર આપ આગળ વધો તેવી અમારી શુભેચ્છાઓ.
Thank you, thank you, thank you, thank you.